નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પૂરી થતાની સાથે જ ગુજરાત કોંગ્રેસે રાજ્યની ભાજપ સરકારને ઘેરવાનો પ્રયાસ કર્યો છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અને પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ shaktisinh gohilએ એક મોટો આરોપ લગાવ્યો છે રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકાર પર. shaktisinh gohilએ આરોપ લગાવ્યો કે રાજ્યની જીઆઈડીસીમાં અબજો રૂપિયાનો ભ્રષ્ટાચાર ભાજપ અને ભાજપના મળતિયાઓએ સાથે મળીને કર્યો છે. તેમણે પડકાર ફેંકતા કહ્યું કે રાજ્ય સરકાર જો સાચી હોય અને ચોખ્ખી હોય અને ભયમુક્ત અને ભ્રષ્ટાચાર મુક્તની વાતો કરનાર જો ભાજપ પણ સાચી હોય તો હાઈકોર્ટના સિટિંગ જજથી તેની તપાસ કરાવે. આપને જણાવી દઈએ કે તેનો ખર્ચ પણ કોંગ્રેસ ભોગવશે તેવો પડકાર shaktisinh gohilએ કર્યો છે. આપને તે પણ કહી દે કે shaktisinh gohilએ એક પ્રેસ કોન્ફરન્સ કરી ગુજરાત ભાજપ સરકાર ઉપર ગંભીર આરોપ લગાવ્યા છે. shaktisinh gohilનું કહેવું છે કે ગુજરાતના જીઆઈડીસીના નિયમ પ્રમાણે ઉદ્યોગકારોને નક્કી કરેલા બેઠા ભાવે જમીન આપવામાં આવી હતી, જેનાથી સરકારની તિજોરીને બાર અબજ વીસ હજાર કરોડનું નુકસાન થયું છે. shaktisinh gohilનું કહેવું છે કે નિયમોને તાક ઉપર રાખી નિયમોનું ઉલ્લંઘન કરી અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીની સરકારે આ અબજો રૂપિયાનું કૌભાંડ કર્યું છે. આ માત્ર એક જીઆઈડીસીની વાત નથી. shaktisinh gohilએ આરોપ લગાવ્યો કે રાજ્યની અનેક જીઆઈડીસીઓમાં અબજો રૂપિયાનું કૌભાંડ કરવામાં આવ્યું છે. shaktisinh gohilએ આરોપ લગાવતા કહ્યું કે રાજ્ય સરકાર જે ભયમુક્ત, ભ્રષ્ટાચાર મુક્ત, સૌનો સાથ સૌના વિકાસની વાત કરે છે, તે રાજ્ય સરકારમાં હિંમત હોય તો ગુજરાત હાઈકોર્ટના સિટિંગ જજથી આની તપાસ કરાવે અને તપાસના પૈસા જો રાજ્ય સરકાર પાસે ન હોય તો તે તપાસનો ખર્ચો પણ ગુજરાત કોંગ્રેસ આપશે.
મેં આપની સામે આ મુદ્દાઓ મૂક્યા છે અને મારી કેટલીક માંગણીઓ છે સરકાર પાસેથી. આ મુખ્યમંત્રી શ્રી તો એવું કહે છે કે કેવા મૃદુ અને મક્કમ. અરે ભાઈ, દાદા ભગવાને માફ ન કરે આવા મૃદુ થઈએ તો. મજબૂત બનો. તમે એક નાના મામલતદારની ડેપ્યુટી કલેક્ટરમાં ભ્રષ્ટાચાર ક્યાં થાય છે જોવા જાઓ છો તો તમારા નાક નીચે આ થાય છે, એને પકડો પહેલા. દરવાજા ખુલ્લા રાખીને ખાળમાં ડૂચા દેવા અમારા સૌરાષ્ટ્રમાં કહેવાય છે. આ તમારા કોણ મંત્રી સામેલ છે આમાં?
ઇન્ડસ્ટ્રીઝ મિનિસ્ટર શું કરે છે? તમારા એ જીઆઈડીસીના એમડી શું ફરજ છે એની? શું કરે છે? શું આવી લૂંટ ચલાવવાની છે? અને પછી પાછું કહેવાનું કે મૃદુ ને મક્કમ? હું વિનંતી કરું છું માનનીય ભૂપેન્દ્રભાઈ, આપ કોઈને પણ બેક સીટ ડ્રાઇવિંગ ના કરવા દો, દાદા ભગવાન માફ ના કરે. આપ મક્કમ બનો, મજબૂત બનો, દંડો ઉઠાવો અને આવા ભ્રષ્ટાચારીઓને અંદર કરો અને મારી માંગણીઓનો સ્વીકાર કરો. મારી માંગણીમાં પહેલી માંગણી છે કે સુપ્રીમ કોર્ટે સ્પેક્ટ્રમના કેસમાં સ્પષ્ટ આદેશ આપ્યો છે કે સરકારની પબ્લિકની કોઈ પણ મિલકત બેઠા ભાવે ના આપી શકાય, એનું કોમ્પિટેટિવ ટ્રાન્સપેરન્ટ બિડિંગ થવું જોઈએ. આ સુપ્રીમ કોર્ટનો આદેશ છે સ્પેક્ટ્રમના કેસમાં. તો ગુજરાતમાં તમે કેમ એવી નીતિ બતાવ બનાવતા નથી કે ક્યાંય પણ કોઈ પણ વસ્તુ આપવાની હોય તો એનું પારદર્શક સ્પર્ધાત્મક બીડ એટલે કે ટેન્ડર ના નીકળે, હરાજી ન થાય ત્યાં સુધી કોઈને ના અપાય? આ કેમ કરતા નથી? પહેલી મારી માંગણી છે કે આ કરવામાં આવે. હજી સુધી ગુજરાતમાં આનું અમલીકરણ નથી થયું તો એના માટે જવાબદાર કોણ? મેં જે આ મુદ્દો ઉઠાવ્યો છે એની ગંભીરતા સમજે. હું સમજી શકું કે એક વિસ્તાર વિકસિત ન હોય, થોડા સમય પછી વિકસિત થઈ જાય, પણ એક વિસ્તાર તમારું બોર્ડ ઠરાવ કરીને કહે છે કે આ વિકસિત થઈ ગયો છે, આ સેચ્યુરેટેડ એટલે કે સંતૃપ્ત ઝોનમાં છે, અહીં હરાજી જ કરવી પડે એવું સાતમા મહિનામાં નક્કી કરો તમે, અને પાંચ મહિના પછી એમ કહો કે ના, સેચ્યુરેટેડ નથી, આ વિકસિત નથી, અવિકસિત થઈ ગયો. તો શું ગુજરાતમાં હવે એવું કંઈ શરૂ થયું છે કે સાત મહિનામાં એક ઝોન જે વિકસિત હતો જીઆઈડીસીનો એ અવિકસિત થઈ ગયો? આ સ્પષ્ટ છે કે આ એક ષડયંત્ર છે અને આના માટે તપાસ તો જ થાય પારદર્શક જો નામદાર સુપ્રીમ કોર્ટ કે નામદાર હાઈકોર્ટના સિટિંગ જજ મારફત તપાસ થાય. એટલે મારી માંગણી છે કે નામદાર સુપ્રીમ કોર્ટ કે નામદાર હાઈકોર્ટના સિટિંગ સિટિંગ જજ મારફત આની તપાસ થાય. ભારતીય જનતા પાર્ટીનું પ્રિય ડિપાર્ટમેન્ટ ઈડી એને અહીંયા મોકલવામાં આવે. આ મની લોન્ડરિંગ છે.
પ્રજાના નાણાં ચાઉ કરવાનું છે, તો ઈડી, ઇન્કમટેક્સ અને સીબીઆઈ અહીંયા રેડ કરે, તપાસ કરે અને જીઆઈડીસીના અને ઇન્ડસ્ટ્રીઝ વિભાગના પદાધિકારીઓ અને અધિકારીઓની સંપત્તિની પણ તપાસ કરે કે એમની સંપત્તિ કેટલી છે એની પણ તપાસ કરે અને આ જે કંઈ તપાસ થાય એને પારદર્શક રીતે જનતા સામે ખુલ્લી મૂકવામાં આવે. આ મારી મુખ્ય માંગણીઓ છે.
આપને જણાવી દઈએ કે લોકસભા ચૂંટણી પૂરી થતાં જ હવે ગુજરાત કોંગ્રેસ એક્શન મોડમાં છે. બનાસકાંઠાની એક બેઠક જીત્યા બાદ અલગ અલગ બેઠકો થઈ રહી છે અને ખાસ કરીને રાજ્યના પ્રભારી મુકુલ વાસનિક પણ ગુજરાતની મુલાકાતે છે. તે સમયે શક્તિસિંહ ગોહેલે રાજ્ય સરકારના જ બે પરિપત્ર દર્શાવી અને રાજ્ય સરકાર ઉપર આરોપ મૂક્યો છે. આપને જણાવી દઈએ કે ગુજરાત કોંગ્રેસે આરોપ લગાવતા તે પણ કહ્યું છે કે આ કૌભાંડમાં રાજ્ય સરકારના વરિષ્ઠ મંત્રીઓ અને અધિકારીઓ સંડોવાયેલ છે, તેની સામે પગલાં લેવા જોઈએ. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું કહેવું છે કે જે રાજ્ય સરકાર ગુજરાતની જનતાની હિતની વાત કરે છે તેમણે જીઆઈડીસીમાં અબજો રૂપિયાનું સુનિયોજિત ષડયંત્ર કરી અબજો રૂપિયાનું કૌભાંડ કર્યું છે. આ કૌભાંડના આરોપ બાદ ગુજરાત સરકારની પ્રતિક્રિયા સામે આવી છે. ગુજરાત સરકારના મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે shaktisinh gohil અને કોંગ્રેસ હારને કારણે હતાશ થઈ ગયા છે અને આ હતાશાને કારણે તેઓ ગમે તેવા આરોપ રાજ્ય સરકાર ઉપર લગાવી રહ્યા છે. ઋષિકેશ પટેલે તે પણ કહ્યું કે અબજો રૂપિયાના કૌભાંડનો જે આરોપ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ લગાવી રહી છે તેમના આરોપમાં કોઈ દમ નથી. રાજ્ય સરકાર નિયમની સાથે જ અને ખાસ કરીને જે બંધારણ પ્રમાણે હોય છે તે પ્રમાણે જ આગળ વધે છે. ઋષિકેશ પટેલે ઉપરાંત આરોપ લગાવ્યો કે પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલના નેતૃત્વમાં ગુજરાત કોંગ્રેસના નબળા પ્રદર્શનને કારણે તેઓ ક્યાંક ને ક્યાંક હવે હતાશ થયા છે. આ હતાશા અને નિરાશાને કારણે તેઓ સતત ગુજરાત ભાજપને ટાર્ગેટ કરવા માટેનો પ્રયત્ન કરે છે, પણ તેમના આરોપોમાં દમ નથી. આમ વાત સાફ છે કે લોકસભાની ચૂંટણી બાદ ગુજરાત કોંગ્રેસ અને ભાજપ સામસામે છે. ગુજરાત કોંગ્રેસના આરોપોમાં કેટલો દમ છે તે કેવું મુશ્કેલ છે. shaktisinh gohilનું કહેવું છે કે અમારી પાસે દસ્તાવેજી પુરાવા છે અને સમય આવીએ અમે આ દસ્તાવેજી પુરાવા રજૂ કરીશું. બીજી બાજુ રાજ્ય સરકાર કહી રહી છે કે શક્તિસિંહ ગોહિલના આરોપમાં કોઈ દમ નથી, તે માત્ર વાતો કરે છે અને આવા આરોપ કોંગ્રેસ છેલ્લા વીસ વર્ષથી લગાવે છે પણ ક્યારેય તે પુરવાર કરી નથી શક્યા. નવા સમાચાર અને નવી અપડેટ સાથે અમે ફરી આવીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.